નમસ્તે દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? રાત્રિ ઘણી થઈ ચૂકી છે, પણ થોડા વિચારો સ્ફુરિત થઈ રહ્યા છે એટલે આપની સમક્ષ હું રજૂ કરું. આપણી અંદર એવી કેટલીક બાબત હોય છે કે જે આપણા માટે હકીકત હોય છે, જે આપણે દાખલા તરીકે આપણે કંઈક રજૂ કરવાનું હોય, આપણા માટે એક કન્ટેન્ટ હોય, પ્રવક્તા તરીકે એને રજૂ કરવાનું હોય, તો એના માટે સમય તો જોઈએ ને દોસ્તો. કોઈ આપણને કહે કે તમારે આ વસ્તુ રજૂ કરવાની છે, તો એવા કેટલાક ઉદાહરણો છે કે જે આપણે એના વિશે આપણે બોલી શકીએ, પણ જે હકીકત અને જે સત્ય વસ્તુ છે, જે યથાર્થ વસ્તુ છે, વાસ્તવિક વસ્તુ છે, જે રીતના એ કન્ટેન્ટને જે ન્યાય આપવાનો એ આપણે આપી શકતા નથી. એટલા માટે જ કંઈક રજૂ કરવાનું હોય તો એના માટે આપણે પૂર્વ યોજના, પૂર્વ વાંચન, એના વિશેની માહિતી, ત્યાર પછી એના વિશે આપણે જે અનુભવ અને રિસર્ચ, અવલોકન, એ વસ્તુ સમય માંગી લે છે. આપણે ડાયરેક્ટ જ એને ફોલો નહીં કરી દેવું જોઈએ. એટલે સમય લેવું જોઈએ અથવા ના પાડી દેવું જોઈએ. એવા કેટલાક ઉદાહરણો મેં જોયા, તો એ વસ્તુ મને સારી લાગી એટલે આપ સમક્ષ મેં રજૂ કરી દોસ્તો. આપણું જે કંઈ કામગીરી છે તો એ કામગીરીને આપણે ઊંડે સુધી સમજીએ, આપણે એનું આયોજન કરીએ કે આપણે જે કાર્યનો પ્રારંભ કરવાના છે તો નીચે મેં નીચે જઈને આપણે એનો પ્રારંભ કરી શકીએ, એના માટેના પ્રયાસો કે પ્રયત્નો કરવું જોઈએ. એના માટે આપણે એ રીતના યોજનાઓ બનાવવું જોઈએ. ત્યાર પછી આપણે જો કાર્ય કરે તો એની અંદર ચમક ધમક ચોક્કસથી આવી જતી હોય છે. સત્યની અંદર આપણે જો એવી રીતના ભેળસેળ ના કરીએ તો એનું અથાક અને યોગ્ય દિશા તરફ આપણે જઈ શકીએ છીએ. જો દોસ્તો, દાખલા તરીકે સફર હોય તો જ્યાં સુધી આપણે એ સફરની અંદર જ્યાં સુધી નહીં જોડાઈએ, આપણે એક રસ્તા સુધી નહીં પહોંચીએ, ઠેઠ સુધી ના પહોંચીએ, એક રસ્તો પૂરો થાય ત્યાં સુધી નહીં પહોંચીએ, તો આપણને ખબર પડતી નથી કે બીજો રસ્તો શું છે. એટલે આપણે પોતે જે અનુમાન કરીએ, તર્ક કરીએ, એના કરતાં આપણે એમાંથી પ્રસારિત થઈએ પ્રોસેસમાંથી, તો આપણને ઘણા બધા અનુભવો મળે છે અને એમાંથી શીખવાનું મળે છે અને નવું નવું જાણવાનું મળે છે. જિજ્ઞાસા વૃત્તિ, તર્ક, એનાથી આપણે કંઈક અજુગતું પરિણામ આપણે લાવી શકીએ છીએ. તો થોડા થોડા વિચારો આ રીતના સ્ફુરિત થઈ રહ્યા છે દોસ્તો, કે જે આપ સમક્ષ હું પ્રસ્તુત કરવાનો પ્રયાસો કર્યા. છેલ્લે એટલું જ કહેવા માંગીશ કે આપણે જે કામ હાથમાં લીધેલું છે એ કામ પરિપૂર્ણ નહીં થાય ત્યાં સુધી આપણે મંડ્યા રહેવું જોઈએ. કહેવાય કે છેલ્લો પ્રયત્ન જ ખીલો ઠેઠ સુધી જતો હોય છે. એટલે આપણે હંમેશા છેલ્લામાં છેલ્લો પ્રયાસ, પ્રયત્ન આપણે આપણી તરફથી કરવું જોઈએ. એ રીતના આપણે આગળ વધવું જોઈએ. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ દોસ્તો. આગલો વિડીયો જરૂરથી આ સેશન પર બનાવીશું. તો આજની રાત્રિ શુભ રહે એવી શુભેચ્છાઓ. Thank you દોસ્તો.